નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી Gyan Sarita યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 7 ગુજરાતી વિષયના નવા અભ્યાસક્રમમાં આપણે ગયા વિડીયોમાં પાઠ 7 હરિ ઘરે આવો ને આ પાઠની આપણે સમજૂતી જોઈ હતી. હવે આજના વિડીયોમાં આપણે આ પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ, તો વિડીયોને જરા પર સ્કીપ કર્યા વગર જોજો. અને હા, ખાસ યાદ કરાવી દઉં કે જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, વાતચીત. નંબર 1, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? તો જવાબ લખીશું, અમારે ત્યાં નગરપાલિકા દ્વારા દરરોજ શેરીની સફાઈ કરવામાં આવે છે, તેમજ તહેવાર દરમિયાન ખાસ સફાઈ કરવામાં આવે છે. નંબર 2, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે અને કેમ? તો આપણે જવાબ આવશે, આ પસંદગી વ્યક્તિગત હોઈ શકે છે, પરંતુ સામાન્ય રીતે પરિવારના સભ્યો, મિત્રો અથવા અગત્યના વ્યવસાયિક સંબંધીઓ માટે આમંત્રણ આપવું ગમે છે, કારણ કે તેઓ સાથે ગાઢ સંબંધ અને મૈત્રી હોય છે, જેના કારણે તમારું સમય સુખદ અને આનંદમય બને છે. નંબર 3, મહેમાનને તમે કેવી કેવી રીતે આમંત્રણ આપો છો? તો આપણે લખી શકાય, મહેમાનને આમંત્રણ આપવાના અનેક રીતોમાં ફોન, ઈમેલ અથવા ખાસ કરીને આમંત્રણ કાર્ડ મોકલીને આમંત્રણ આપીએ છીએ. નંબર 4, મહેમાન આવવાના હોય તે પહેલાં તમારા ઘરે કેવી કેવી તૈયારી કરવામાં આવે છે? તો મહેમાનના આગમન માટે ઘરની સફાઈ, આવશ્યક ચીજવસ્તુઓની વ્યવસ્થા, ખાવાના પાત્રોની તૈયારી અને આરામદાયક વાતાવરણ સુનિશ્ચિત કરવું જરૂરી છે. આ ઉપરાંત મહેમાનના રુચિ અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખવું મહત્વપૂર્ણ છે. નંબર 5, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? તો મહેમાન આવી ગયા પછી તેમના માટે સ્વાગત વિધિ, સુવિધા અંગેની વાતચીત, નાસ્તો અથવા ભોજન સેવા અને સમારોહ કે પ્રસંગ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. તેમની સાથે સમય પસાર કરવો અને તેમની સુખાકારી સુનિશ્ચિત કરવું તે પણ મહત્વપૂર્ણ છે.
નંબર 6, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? તો ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે અમને ઘરની સાફ સફાઈ, સજાવટ, ચા નાસ્તાની જવાબદારી, આ ઉપરાંત તેમની જરૂરિયાતો પૂરી કરવાની જવાબદારીનું પણ કામ સોંપવામાં આવે છે. નંબર 7, ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે અને શા માટે? તો આપણે જવાબ લખીશું, ઘરના મહેમાન આવવાનું આનંદદાયક હોય છે, કારણ કે તે તમારા સામાજિક જોડાણોને મજબૂત કરે છે અને દોસ્તીની મોજ મસ્તી લાવવી એ એક આનંદદાયક અનુભવ છે. પ્રશ્ન નંબર 2, કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા આપણને 3 ખાના આપ્યા છે, જેમાં કાવ્ય નાયિકા શું કરશે, તમારા ઘરે શું શું કરવામાં આવશે, તો એ અહીંયા આપણે દર્શાવવાનું છે. તો શરૂ કરીએ. સૌપ્રથમ કાવ્ય નાયિકાનું આપણે ખાનું પૂરું કરશું અને પછી તમારા ઘરે શું શું કરવામાં આવે છે તે ખાનું પૂર્ણ કરશું. તો નંબર 1, સ્વચ્છતા અને સુશોભન. તો એ માટે કાવ્ય નાયિકા છે તે આંગણામાં ફૂલો પાથરશે, રહેવા અને ઊંઘવાની વ્યવસ્થા માટે ઓરડાઓમાં ઉતારો આપશે, દૈનિક ક્રિયાઓ માટે દાંતણ અને નહાવાના પાત્ર આપશે, ભોજન પ્રબંધ માટે મીઠી લાપસી અને કંસાર આપશે, મનોરંજન માટે શતરંજ જેવી રમત આપશે. હવે તમારા ઘરની તમે શું કરશો, તમારા ઘરની પ્રવૃત્તિ શું થશે તે હવે આપણે અહીંયા અંદાજ કરીને લખવાનું છે, જેમાં બધાનો જવાબ અલગ અલગ આવશે. તો સ્વચ્છતા અને સુશોભન માટે આપણે લખીશું તોરણ બાંધવામાં આવે છે, રહેવા અને ઊંઘવા માટે વ્યવસ્થા જોઈએ તો અલગ રૂમમાં ઉતારો આપવામાં આવે છે, દૈનિક ક્રિયાઓ માટે તો અહીંયા આપણે લખીશું નાહવા માટે ગરમ પાણી આપવામાં આવશે, ભોજન પ્રબંધ માટે જોઈએ તો ગમતા ભોજન પીરસવામાં આવશે અને મનોરંજન માટે જોઈએ તો અંતાક્ષરીની રમતનું આયોજન કરવાનું હોય છે. તો આ રીતે તમારા વિચારથી તમારે આ જવાબ લખવાનો છે, તમારે આ ખાનું પૂર્ણ કરવાનું છે. તો હવે શરૂ કરીએ પ્રશ્ન નંબર 3. આપેલ પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. તો નંબર 1, શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને. તો સાચો જવાબ થશે નંબર બી, આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. નંબર 2 જોઈશું, પોઢણ દેશું ઢોલિયો. તો સાચો જવાબ થશે સુવા માટે ખાટલો આપીશું.
પ્રશ્ન નંબર 4, આપેલી કાવ્ય પંક્તિઓ આડી અવળી થઈ ગઈ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. તો અહીંયા આપણે નંબર 1નો જવાબ લખીશું આ રીતે: ભોજન દેશું લાપસી ઘરે આવો ને, દેશું દેશું સાકરીયો કંસાર મારા ઘરે આવો ને, મારે ઘરે આવો ને. નંબર 2, એનું આપણે અહીંયા લખીશું સાચો જવાબમાં, દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું દેશું કણેરી કાંબ મારે ઘેર આવો ને. પ્રશ્ન નંબર 5 જોઈએ. લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી અને ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખો. તો અહીંયા આપણે આ પેરેગ્રાફ છે તેના શબ્દો આપણે સુધારી અને આ રીતે આપણે અહીંયા જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6માં ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલા છે, તેના આધારે આપણે બધા શબ્દો બીજા શબ્દો તૈયાર કરીએ. તો પર્વત એટલે કે હિમાલય, પર્વતને લગતું તો પર્વતીય અને પર્વતીય પ્રદેશ. સંસ્કૃતિ તો ભારતીય, સંસ્કૃતિને લગતું તો સાંસ્કૃતિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ. શિક્ષણ તો શિક્ષક, શિક્ષણને લગતું તો શિક્ષણ સર્જક અને શિક્ષણ સર્જક કામગીરી. નદી તો ગંગા, નદીને લગતું તો નદીઓ અને નદીનો પ્રવાહ. પ્રશ્ન નંબર 7, આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે, તે વાંચો, ગાતા જાઓ ને આગળ નવી નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવારના મિત્રોને સંભળાવો. તો અહીંયા આપણને પંક્તિ આપેલી છે અને તેના આધારે આપણે અહીંયા બીજી પંક્તિ બનાવી છે. તો તે છે, પેન દેશું ચોપડા દેશું નિશાળે આવો ને, પેન્સિલ દેશું રબર દેશું નિશાળે આવો ને, દેશું કંપાસ બોક્સ દેશું બધા પુસ્તકો, અંગ્રેજી શીખીશું ગણિત શીખીશું વિજ્ઞાન શીખીશું નિશાળે આવો ને, દેશું દેશું રમતના સાધન નિશાળે આવો ને. હવે આપણે તેના આધારે કેટલાક પ્રશ્નો જવાબ જોઈએ. તો નંબર 1, તમે રચેલી પંક્તિઓ કઈ કઈ હતી? તો આપણે લખીશું, પેન દેશું ચોપડા દેશું નિશાળે આવો ને, પેન્સિલ દેશું રબર દેશું નિશાળે આવો ને.
નંબર 2, તમે એ પંક્તિઓ કોને કોને સંભળાવી? તો મેં આ પંક્તિ મારા મિત્રને અને ગુજરાતીના સાહેબને સંભળાવી હતી. નંબર 3, તમારી પંક્તિઓ સાંભળી કોને કોને મજા આવી? તો મારી પંક્તિ સાંભળવામાં મારા મિત્રને અને ગુજરાતીના સાહેબને મજા આવી. નંબર 4, તમને આ નવી પંક્તિઓ બનાવવામાં શી શી મુશ્કેલીઓ પડી? તો મને બે પંક્તિઓ, સૌ પ્રથમની જે બે પંક્તિ હતી તે મને આવડતી હતી, જે મેં લખી હતી, અને બીજી પંક્તિઓ બનાવવા માટે કંઈ સૂઝતું ન હોય મિત્રની મદદ લીધી હતી. પ્રશ્ન નંબર 8, તમારા વિસ્તારમાં ગવાતું તમારું મનપસંદ એક લગ્નગીત મેળવીને લખો. તો અહીંયા મેં એક સરસ મજાનું લગ્નગીત અહીંયા લખેલ છે. આ સિવાય પણ જો બીજું કોઈ લગ્નગીત તમને આવડતું હોય તો તે તમે લખી શકો છો. પ્રશ્ન નંબર 9, પ્રશ્નના જવાબ લખો. નંબર 1, તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ અને કેમ? આ ગીતમાં મહેમાનનું ઉદાર સ્વાગત અને તેનો આનંદ સ્પર્શી જાય છે. ગીતમાં જાણી શકાય છે કે મહેમાનને જીવનના દરેક સ્તરે ખાસ માન આપવામાં આવે છે. આથી પરિવારની અને મિત્રોની આદર્શ મંત્રણા, સન્માન અને ભાવનાને બતાવતી આ ગાથા ખૂબ હૃદયસ્પર્શી છે. નંબર 2, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? નાવણ એટલે નવજીવન અને નવી તાજગીનો સંકેત. જમનાજીના પાવન પાણીના પોષણ દ્વારા નવજીવનનો આશય તાજગી અને સુખ શાંતિનું પ્રતીક છે. આ રીતે મહેમાનને યથાયોગ્ય અને પાવન સ્વાગત આપવામાં આવે છે, એટલે કે પાવન સ્વાગત કરવામાં આવે છે. નંબર 3, વાલમના આવવા પહેલા શી શી તૈયારીઓ થઈ છે? તો વાલમના આવવા પહેલા ઘરના લોકો સઘન તૈયારીમાં લાગી ગયા છે. ઘરની સુંદરતા વધારવા, સ્વચ્છતા લાવવાની અને ખાસ કરીને વાલમ માટે ટેબલ પર વિવિધ પ્રકારના ખાવાના સામાન અને મીઠાઈઓની વ્યવસ્થા કરવાની તૈયારી કરી છે. નંબર 4, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? તો વાલમ આવ્યા પછી તેમના સન્માન માટે અનેક કાર્યક્રમો યોજવામાં આવશે. તેમનું ભવ્ય આગતા સ્વાગત અને પૂજા અને શુભેચ્છા પાઠવવાની તૈયારી અને તેમના માટે વિશેષ ખાવાની વ્યવસ્થા પણ કરવામાં આવશે. નંબર 5, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી શી ઉમેરી શકાય?
મહેમાન માટે તૈયારીઓમાં વધુ ઉમેરણ તરીકે ચોક્કસ રીતે સુંદર સજાવટ, સ્નેહપૂર્વકનું સ્વાગત અને પોષક પદાર્થોની વિવિધતા ઉમેરાવી શકાય છે. મહેમાનને ખાસ મહેરબાની અને રસપ્રદ વાતચીત માટે વિશિષ્ટ રીતે તૈયારીઓ કરવી પણ સમાવિષ્ટ હશે. પ્રશ્ન નંબર 10, મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. તો અહીંયા મેં એક સરસ નમૂનો તૈયાર કર્યો છે, જે તમે વાંચી જજો અને તમારી નોટમાં લખી લેજો.